પોરબંદરનું બહુચર્ચિત નામ એટલે કે Hiralba Jadeja, કે જેઓનું નામ અનેકવાર છેતરપિંડીના કેસમાં પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યું છે. ફરી એક વખત હિરલબા સામે છેતરપિંડીનો ગુનો નોંધવામાં આવ્યો છે અને એમની ધરપકડ કરવામાં આવી છે. હવે કઈ જગ્યા પર આ ગુનો નોંધાયો છે અને કઈ પોલીસ છે કે જેમણે એમની ધરપકડ કરી છે, કયો કેસ છે, તેમને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Hiralba Jadeja અનેક વખત છેતરપિંડીના કેસમાં પોલીસ ચોપડે એમનું જે નામ છે તે નોંધાઈ ચૂક્યું છે. ફરી એક વખત છેતરપિંડીના કેસમાં તેમનું નામ સામે આવ્યું છે અને તેમની સાથે વધુ એક વ્યક્તિ છે જેમની ધરપકડ કરવામાં આવી છે. Hiralba Jadeja અને અન્ય એકની ahmedabad સાયબર ક્રાઇમે અટકાયત કરી છે. મોતીલાલ ઓસવાલના નામે 31.59 લાખની છેતરપિંડી બંને કરી છે અને બંનેને 3 દિવસના રિમાન્ડ પર લઈ જવામાં આવ્યા છે. જે ahmedabad cyber crime branch છે તેમણે મોતીલાલ ઓસવાલ ઇન્વેસ્ટમેન્ટ ક્લબના નામે 31.59 લાખની છેતરપિંડી કરી છે અને જે આખી ગેંગ છે એમના બે મુખ્ય આરોપીઓને હવે ઝડપી લીધા છે ahmedabad cyber ક્રાઇમે, અને જેમાં નામ ખુલ્યું છે સચિન મહેતા અને Hiralba Jadeja. આ બંને આરોપીઓને 3 દિવસના પોલીસ રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. તેઓએ વોટ્સએપ દ્વારા રોકાણકારોનો વિશ્વાસ જીતી શેર બજાર અને આઈપીઓમાં ઊંચા વળતરની લાલચ પણ આપી હતી. ફરિયાદ એવી છે કે આરોપીઓએ ફરિયાદીનો વોટ્સએપ દ્વારા સંપર્ક કર્યો અને તેમને મોતીલાલ ઓસવાલ ઇન્વેસ્ટ ક્લબ નામના ગ્રુપમાં પણ ઉમેર્યા. વોટ્સએપ કોલ પર પોતાને મોતીલાલ ઓસવાલ કંપનીના પ્રતિનિધિ તરીકે રજૂ કરીને તેઓએ વિવિધ લિંક્સ મોકલી એપ્લિકેશન દ્વારા રોકાણ કરાવ્યું. ઊંચા વળતરની લાલચ આપીને ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક ખાતાઓના પૈસા પણ ટ્રાન્સફર કરાવ્યા અને તપાસ દરમિયાન આઈડીબીઆઈ બેંકના એક ખાતામાં 50,000 અને એક્સિસ બેંકના ખાતામાં 3,25,000 જમા થયા હોવાનું પણ સામે આવ્યું છે. આ ખાતા ધારકની તપાસ કરતા તે પોરબંદરના સૂરજ પેલેસ ઝવેરી બંગલો પાસે રહેતા 60 વર્ષીય Hiralba Jadeja હોવાનું પણ સામે આવ્યું. એટલા માટે Hiralba Jadejaની અત્યારે અટકાયત કરવામાં આવી છે. તપાસમાં એ પણ સામે આવ્યું કે હિરલબાના જે સાથીદાર છે નૈતિક માવાણી, એ જુનાગઢના દોલતપરા જીઆઈડીસી વિસ્તારમાં વિઠ્ઠલ પ્લસ કોમોડિટીઝ નામની પેઢી શરૂ કરી હતી. આ પેઢી લસણ, ડુંગળી, તેલ, મગફળી, સોપારી વગેરેના નિકાસ આયાતનો ખોટો વ્યવસાય દર્શાવતી હતી. આ પેઢી મારફતે ગેરકાયદેસર નાણાંની હેરફેર કરવામાં આવતી હતી, જેમાં 48 વર્ષીય જે આ સચિન મહેતા છે એમને મદદ કરતો હતો.
એટલે હવે આ જે બંને આરોપીઓ છે એમના અગાઉ અન્ય ગુનાઓમાં પણ એમની અટકાયત કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ બ્રાન્ચે 7 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ અને પોરબંદર જેલમાંથી તેમનો કબજો મેળવી તેમને ઔપચારિક રીતે અટક કર્યા બાદ અને 3 દિવસના પોલીસ રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ પૂર્ણ થતા સચિન મહેતા અને જે hiralba jadeja છે એમને કોર્ટ કસ્ટડીમાં સેન્ટ્રલ જેલ મોકલી દેવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે આ ગુનામાં સંકળાયેલા અન્ય સભ્યો અને વધુ છેતરપિંડીના કેસોની તપાસ પણ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ દર્શાવે છે કે આ ગેંગે દેશભરમાં અનેક લોકો સાથે આવી રીતે ઓનલાઈન છેતરપિંડી કરી છે. પરંતુ હાલ જ્યાં સચિન મહેતા અને hiralba jadeja છે એ બંને જેલમાં છે, પણ હવે એ જોવાનું છે કે જે પોલીસ તપાસ કરી રહી છે અને એ તપાસની અંદર હવે કયા નવા ખુલાસા થાય છે, કયા એવા લોકોના નામ સામે આવે છે કે જેમની સાથે છેતરપિંડી કરવામાં આવી છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.